નમસ્તે મિત્રો, આજે આપણે નિબંધ વૃક્ષોનું મહત્વ વિશે લખીશું. જો નિબંધ ગમે તો લાઈક બટન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો લખીએ નિબંધ વૃક્ષોનું મહત્વ. આઝાદી મળ્યા પછીના પચાસ વર્ષ દરમિયાન ભારતની વસ્તી છત્રીસ કરોડમાંથી વધીને સો કરોડ જેટલી થઈ ગઈ છે. વસ્તી વધારાને લીધે આપણા દેશમાં અનેક ગંભીર સમસ્યાઓ સર્જાઈ છે. વધતી વસ્તીને વસાવવા માટે વધુ જમીનની જરૂર પડી છે. આ જમીન ઉપરથી વૃક્ષોનું નિકંદન કાઢવામાં આવ્યું છે. એ ઉપરાંત હવા, પાણી અને અવાજનું પ્રદૂષણ પણ ભયજનક હદે વધ્યું છે. આ ભયજનક પ્રદૂષણને નાથવાના આપણા દેશમાં અનેક ઉપાયો થઈ રહ્યા છે, જેમાંથી એક ઉપાય છે વૃક્ષારોપણ. વૃક્ષો આપણને અનેક રીતે ઉપયોગી છે. વૃક્ષોના પર્ણો પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા હવાને શુદ્ધ કરે છે. વૃક્ષો જાત જાતના ફળો આપે છે. વૃક્ષોના મૂળિયા જમીનનું ધોવાણ અટકાવે છે. વૃક્ષો રણને આગળ વધતું અટકાવે છે. કેટલાક વૃક્ષોના મૂળિયા અને પર્ણો ઔષધિ તરીકે પણ વપરાય છે. કેટલાક વૃક્ષોના પાન પડિયા, પતરાળા બનાવવામાં કામમાં આવે છે. વૃક્ષો વાદળાને ઠંડા પાડીને વરસાદ લાવવામાં મદદરૂપ થાય છે. વૃક્ષોની શીતળ છાયામાં પશુઓ, ખેડૂતો અને વટેમાર્ગુઓ વિશ્રામ કરે છે. વળી વૃક્ષો ધરતીની શોભા છે. વૃક્ષો વિનાની ધરતી કેશ વિહોણા શીશ જેવી ઉજ્જડ લાગે છે અને તેમની સંભાળ રાખવામાં આપણે મદદ કરી શકીએ છીએ. વૃક્ષો આપણા મિત્રો છે. તેઓ આપણને જીવન આપે છે અને આપણા પર્યાવરણને સ્વચ્છ અને સુંદર રાખે છે. આપણે વૃક્ષોને બચાવવા માટે જવાબદારી લેવી જોઈએ. તો ચાલો જોઈએ વૃક્ષોના કેટલાક ફાયદા. વૃક્ષો ઓક્સિજન આપે છે, જે જીવન માટે આવશ્યક છે. તે છાંયો અને ઠંડક આપે છે. પર્યાવરણને સ્વચ્છ રાખવામાં મદદ કરે છે. ધોવાણને રોકવામાં મદદ કરે છે. તે માનવ સંસ્કૃતિમાં મહત્વપૂર્ણ ભાગ છે. વૃક્ષોની કાપણીના કેટલાક નુકસાનો જોઈએ. વૃક્ષોને કાપવાથી વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધે છે. પરિણામે પરિણામે પર્યાવરણને નુકસાન થાય છે. ધોવાણ વધે છે. આબોહવા પરિવર્તન થાય છે. વૃક્ષો બચાવવા માટેની કેટલીક રીતો જોઈએ. વૃક્ષો વાવો, વૃક્ષોને કાપવાનું ટાળો, વૃક્ષોને નુકસાન પહોંચાડવાનું ટાળો, વૃક્ષોની સંભાળ લો.
વિદ્યાર્થી મિત્રો, આપણે બધા મળીને વૃક્ષોને બચાવવા માટે કામે લાગી જવું જોઈએ. આપણે આપણી આવનારી પેઢીઓ માટે એક સ્વસ્થ અને સુરક્ષિત ભવિષ્ય બનાવવા માટે વૃક્ષોની જરૂર છે. જો તમને આ નિબંધ ગમ્યો હોય તો આ વિડીયોનું લાઇક બટન પ્રેસ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રો સાથે પણ આ વિડીયોને જરૂરથી શેર કરજો. તો ચાલો, આવજો.